સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ શ્રીમતી કલસમ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા ભવ્ય વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે આ ભવ્ય વાર્ષિકોત્સવ યોજાયો હતો. શાળાના વાર્ષિકોત્સવનો સમગ્ર કાર્યક્રમ સંસ્કૃતિ ઉદ્વિકાસની ખાસ થીમ પર રાખવામાં આવ્યો હતો, જેમાં માનવ જાતિના ઉદ્ભવથી લઈ અંત સુધીનો તમામ કાર્યકાળને અલગ અલગ નૃત્ય તથા નાટ્ય થકી દર્શાવવામાં આવ્યું હતું. વાર્ષિકોત્સવ બાબતે વધુ માહિતી આપતા શાળાના આચાર્ય ફાલ્ગુનીબેન પટેલે જણાવ્યું કે અમારી શાળાની વિદ્યાર્થીનીઓ પોતાની સંસ્કૃતિની સાથે પોતાના જીવનના કાર્યકાળને જીવે તથા વિદ્યાર્થીનીઓમાં સંસ્કૃતિનું ઘડતર થાય તે હેતુથી શાળાના વાર્ષિકોત્સવમાં સંસ્કૃતિ ઉદ્વિકાસની થીમ રાખવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીનીઓએ સંસ્કૃતિને લગતી અલગ અલગ વેશભૂષામાં નૃત્ય તથા નાટ્ય દ્વારા સંસ્કૃતિની ઝલક પ્રદર્શિત કરી હતી. તો આ વાર્ષિકોત્સવમાં સુરત મેયર દક્ષેશ માવાણી, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન સોનલ દેસાઈ, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના પ્રેસિડેન્ટ, હોદ્દેદારો તથા અન્ય અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
આપનું નામ?
હવામાં અજીબ મસ્તી છવાઈ છે.
મારું નામ રાણા ખુશી વિપિનભાઈ છે.
આ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આપ સૌ સ્વજનોની ઉપસ્થિતિએ લાગી રહ્યું છે આ સ્વચ્છ સમૂહ.
હું અગિયાર એમાં અભ્યાસ કરું છું. આજે મારું મહિષાસુરનો કેરેક્ટર છે ને હું બે ડાન્સમાં છું, અ, શિવશક્તિ અને દશાવતાર, ને આજે અમારો પરફોર્મન્સ.
હૈયામાં કંઈક અવનવું, થોડું ઘણું, શ્વાસોમાં કંઈક ભીનું સંસ્કૃતિના જેવું.
મારું નામ છે રાણા રાધિકા મુકેશભાઈ. હું ટ્વેલ્થ બીમાં ભણું છું, બાલાજી ગર્લ્સમાં અભ્યાસ કરું છું.
નમસ્કાર, ગુડ આફ્ટરનૂન એવરીવન. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી
આ
આપણું કયું આપણું કયું કેરેક્ટર?
દ્વારા સંચાલિત શ્રીમતી ક.
મેં દુર્ગા માતા બની છું.
લ. ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલ ફોર ગર્લ્સ દ્વારા પ્રાયોજિત વાર્ષિકોત્સવ.
આજે શિવ શક્તિમાં પરફોર્મન્સ કરવાનું છે.
આપણું નામ?
મારું નામ જરીવાલા હની હિતેશભાઈ છે. હું અત્યારે ટ્વેલ્થમાં અભ્યાસ કરું છું, બાલાજી ગર્લ્સમાં, બાલાજી ગર્લ્સ સ્કૂલમાં છું. હું આજે અર્ધનારેશ્વરમાં શિવશક્તિમાં ડાન્સ પરફોર્મ કરવામાં કરું છું આજે. અને આ આ છે મારો અર્ધનારેશ્વરનો લુક, અને અમે લોકો બે મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ આ બાબતમાં, અને આજે તેનું અમારો ડાન્સની પરફોર્મન્સ છે.
જી, આજે કેવી રીતનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને ક્યાં રાખવામાં
મેડમ, અમારી કલોસા ખાંડવાલા બાલાજી ગર્લ્સ સ્કૂલ ફોર હાયર સેકન્ડરીનો આજે સાંસ્કૃતિક કાર્યક્રમ સંજીવની ઓડિટોરિયમમાં સુરત ખાતે આયોજિત કરેલ છે.
જી, આ કાર્યક્રમમાં કેવી રીતનું આયોજન કરવામાં આવેલું છે, કોના દ્વારા કરવામાં?
આ કાર્યક્રમની અંદર આખી થીમ બેઝ આખવામાં થીમ બેઝ એક કાર્યક્રમ રાખેલો છે. તેમાં ઉત્ક્રાંતિ વિશે નાનાથી લઈને અત્યાર સુધીનો જે મહામાનવ બન્યો તે થીમ પર સ્કૂલના પરિવારે પોતે જાતે જ મહેનત કરીને, કોઈ પણ જાતના કોરિયોગ્રાફર કે કોઈની પણ મદદ લીધા વગર, પ્રિન્સિપાલ, સ્ટાફ, વિદ્યાર્થીનીઓએ જાતે મહેનત કરીને આ કાર્યક્રમ બનાવ્યો છે.
અ, જી, આજની જે વિદ્યાર્થીનીઓ છે તે લોકોને શું કહેશો? આજે આજની જે જનરેશન છે જે ખાસ કરીને મોબાઈલ તરફ અ, વધારે આકર્ષિત થઈ રહી છે અને તમે ખાસ જે સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને આવેલા છો એ બાબતે શું કહેશો?
અમે મેડમ આ થીમની અંદર બીજું પણ ઉમેર્યું છે કે ફક્ત શિક્ષણ નહીં, શિક્ષણ સાથે ઘડતર અને ગણતરની સાથે આપણી સંસ્કૃતિ, આ ત્રણે ત્રણનો સમન્વય કરીને અમે આ કામ કરીએ છીએ. આજની જરૂરિયાત પ્રમાણે મોબાઈલની પણ એટલી જ જરૂર છે, પણ જેટલી મોબાઈલની જરૂરિયાત છે તે બાકીના સમયની અંદર વિદ્યાર્થીઓને અમે વ્યવસાયલક્ષી શિક્ષણ આપીએ છીએ અને ભવિષ્યમાં એના આત્મનિર્ભર બનાવવા માટેનું એક અથાગ પ્રયત્ન કરીએ છીએ, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ નેશનલ એજ્યુકેશન પોલિસીની સ્કીમ છે તે. અને મને કહેતા આનંદ થાય છે કે અમે આ શિક્ષણ જે આપીએ છીએ તે વિના શુલ્ક, કોઈ પણ જાતના વધારે ચાર્જ લીધા વગર અમે આ વિદ્યાર્થીઓને શીખવીએ છીએ.
નમસ્કાર, ડોક્ટર ફાલ્ગુની પટેલ, પ્રિન્સિપાલ, કેએલએસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલ ફોર ગર્લ્સ. આજે અમારી શાળાના વાર્ષિકોત્સવ સંસ્કૃતિ ઉદ્વિકાસમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. વાર્ષિકોત્સવ એટલે અમારી શાળાની વિદ્યાર્થીનીઓ જેમની સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવાનો, તેમાં તેમાં રહેલી છુપી આંતરિક શક્તિઓને મંચ આરોહણ કરવાનો આ વિશિષ્ટ દિવસ, અને જે દિવસ જ્યાં વાલી, શિક્ષક, વિદ્યાર્થી અને અમારા તમામ હોદ્દેદારોનો એક સ્નેહ મિલન સમારંભ એટલે વાર્ષિકોત્સવ. આજનો વાર્ષિકોત્સવ એક વિશિષ્ટ પ્રકારનો છે. ન ભૂતો ન ભવિષ્યતિ, અર્થાત સમગ્ર ગુજરાતમાં ન થયો હોય કે ન થશે એવી મારી મનોકલ્પનાને આજે સ્વપ્ન સાકાર કરવાનો આજનો દિવસ, એટલે ટોટલી થીમ બેઝ સંસ્કૃત ઉદ્વિકાસ.
અંડપિંડ અને શુક્રપિંડમાંથી, એટલે કે અમીબાથી વિઠોબા સુધીની જે આ સમગ્ર સૃષ્ટિ, મનુ પૃથ્વીનો પહેલો પુરુષ અને શતરૂપા વિશ્વની પહેલી સ્ત્રી, જેમાંથી ઉત્પન્ન થયેલી સમગ્ર માનવ જાતિ અને તેનો ક્રમશઃ વિકાસ, જેને આપણે સિવિલાઇઝેશન ઇવોલ્યુશન તરીકે ઓળખીએ છીએ. અર્થાત મનુથી શરૂ થયેલી સંસ્કૃતિ હોમો સેપિયન સેપિયન સુધી અને ત્યાંથી રોબોટિક સુધી એઆઈ ટેકનોલોજીનો જે વિકાસ થયો અને આ વિકાસના અનેક માઇલસ્ટોન કંડારાયા અને તે ક્રમશઃ મંચસ્થ કરવાનો અમારો આજનો આ સ્તુત્ય પ્રયાસ એટલે સંસ્કૃતિ ઉદ્વિકાસ, કે જેમાં આદિમાનવ ક્રમશઃ ખેતી, ચક્ર, અગ્નિની શોધ કરી, લલિત કલાનો ઉદ્ભવ થયો, શરૂઆત સૃષ્ટિનું સર્જન થયું અને ત્યાર પછી શક્તિ અર્ધનારી નાટેશ્વર, ખેતી, અગ્નિ, ચક્રની શોધ થઈ, લલિત કલાનો ઉદ્ભવ થયો, લિપિ, ભાષા, સાહિત્યનો ઉદ્ભવ થયો. ત્યાર પછી ફુરસદના સમયમાં તેનો ક્રમશઃ વિકાસ થતો ગયો અને અંતે આધુનિક ટેકનોલોજી અર્થાત એઆઈ. પરંતુ પ્રબુદ્ધ પ્રખ્યાત લેખક પ્રબુદ્ધાનંદજીનું એક સુવિખ્યાત અને બેસ્ટ સેલર પુસ્તક કે "We are scientific yet we are spiritual", કે છેવટે તો આપણે પ્રભુ ભક્તિ અને round round and full stop. ભલે રોબોટિક્સ કે એઆઈ ટેકનોલોજીનો જમાનો હોય, આજે માણસ પાસે T V set, sofa set, diamond set છે, પરંતુ પોતે અપસેટ છે, તો એને સેટઅપ કરવા જરૂર છે પ્રભુનું શરણ. અર્થાત અમીબાથી સૃષ્ટિનું સર્જન, અંતે વિસર્જન વિઠોબા તરફ, જનરેટર, ઓપરેટર અને ડિસ્ટ્રોયર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં જેનું સમાપન થાય છે. અને હા, આજે હિપહોપ, સાલસા, બોલિવૂડનો જમાનો છે, ત્યારે અમારી દીકરીઓ સંપૂર્ણ ઝીરો બોલિવૂડ, સંપૂર્ણ સંસ્કૃત શ્લોક મંત્રોચ્ચાર સાથે આ મંચારોહણ કરશે. અને સાથે એક વિશિષ્ટ નજરાણું એ છે કે અમારી શાળામાં અભ્યાસ કરી ચૂકેલી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ કે જે આજે લગભગ સાઠ થી ઉપરની છે, તો તેઓ પણ આજે પરફોર્મન્સ કરવાના છે. એવું કદાચ ભાગ્યે જ કોઈ શાળામાં થતું હશે અને that's why east or west, Balaji Girls is the best.
જી, આજે મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
હા, આજે અમારા સમારંભના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, સુરતના first citizen of the Surat mayor Shri Daksheshbhai Mavani, ward number તેર ના કોર્પોરેટર સંજયભાઈ દલાલ, દીપકભાઈ આફ્રિકાવાલા, રેશમાબેન લાપસીવાલા, સુરતની સાંસ્કૃતિક સમિતિના ચેરમેન સોનલબેન દેસાઈ અને તે ઉપરાંત અમારી સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના તમામ હોદ્દેદારો, પ્રમુખશ્રી, પ્રેસિડેન્ટશ્રી, અધ્યક્ષ શ્રી શ્રી ભરતભાઈ શાહ, દ્વિતીય ઉપાધ્યક્ષ શ્રી કિશોરભાઈ દેસાઈ, અન્ય ભૂતપૂર્વ એલએસસી ચેરમેન, ભૂતપૂર્વ અધિકારીઓ તમામ આજે ઉપસ્થિત રહીને અમારી શોભામાં અભિવૃદ્ધિ કરવાના છે અને એમના ઉપસ્થિતિથી અમારી હાજરી અને એમની હાજરીથી અમારો ઉત્સાહ દ્વિગુણિત થશે.
અને માટે સમગ્ર બાલાજી પરિવાર, સમગ્ર વાલી મંડળ અને મારી તમામ વાલી વિદ્યાર્થીનીઓ, તમામ અમારા નામી અનામી, અમારા આ કાર્યક્રમને સદેહ સ્વરૂપ આપનાર આપ સૌ સહિત મીડિયા પ્રેસ સૌને હું આભાર વ્યક્ત કરું છું, કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. આનો ભદ્રા ક્રત્રો વિશ્વંતુ કુર્વંતુ વિશ્વમાર્યમ, અર્થાત સર્વ દિશાઓમાંથી અમને શ્રેષ્ઠ વિચારો પ્રાપ્ત થાવો. સર્વે સુખિના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.